આ વિડીયોમાં અમે પ્રેન્ક કરવાના છીએ. 1000 લાઈક થઈ જાય એટલે અમે મોટો પ્રેન્ક કરીશું.
ગાઈસ, અમે બોક્સ મંગાવ્યું છે ને અમારે ભાઈ કાજીબેનને બધા આગળ આવી જાય બોક્સ થોડી વારમાં. એટલે અમારા ભૌતિકભાઈને બધા આગળ ખોલવાના છે બોક્સ ને મંગાવી છે આપણે કેસર કેરી. તો કાજીબેન શું કહે છે?
બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ.
પાર્સલ આપણું આવી ગયું છે અને જાય છે હવે જોવા. ને અમારા છોકરા બધા આવે છે ગાયક ગા. એ એક મિનિટ, એક મિનિટ, એક. તો ગાઈસ, આપણે આ બોક્સ મંગાવ્યું હતું કેસર કેરીનું અને જોઈ છે વજન કેવો છે એ જોઈ છે. પેલા જોવો તમે, પેલા વજન ઉપાડો તમે. ઉપર પકડ લે, ઉપર પકડ લે, ઉપર પકડ લે, ઉપર પકડ લે. વાહ વાહ, કેટલો વજન છે?
બહુ વજન છે.
બહુ વજન છે. હા, હવે કરણનો વારો. કરણ, ઉપર તો કેટલો વજન છે? હા, તો ગાઈસ, હે ભૌતિકભાઈ અમારે ઉપાડે છે. Guys, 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 ઓ એ ભાઈ, ભૌતિકભાઈ તો પડી ગયા. ઓ, એ કેરી શેપાઈ ગઈ, કેરી શેપાઈ ગઈ. તો ગાઈસ, આપણે જોઈએ છે, હું અંદાજ મારું છું કેટલો વજન છે. છોકરી એમ કહે છે કે બહુ વજન છે, તો આપણે અંદાજ મારું છું. વજન તો છે હો ભાઈ, વજન તો છે આમાં. તો આપણે હવે ખોલવાનું સ્ટાર્ટ કરીશું, ખોલીશું. હાલો, તો અમારે કાજીબેન, કરણભાઈ બધા ખોલે છે. તો અમારે ભાઈ ખોલે છે, બધા જોવે છે.
<laughs> No, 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 no.
ઓ, આમાં તો શું થઈ ગયું કાજીબેન તમારે?
નીકળ્યા બધા.
એમ નહીં, તમારે શું થઈ ગયું? પ્રેન્ક પ્રેન્ક થઈ ગયો.
પ્રેમ. કેરી નીકળે, કેરી.
વાહ, હે કેરી શું થયું?
કેરી નીકળી.
કેરી નીકળી?
હે.
હા, કેરી ન નીકળે ને, નીકળે અમારે ભાઈ પથ્થર. જોજે, પથ્થર નીકળ્યા. અને અમારે બસુ બેન છે. વાહ વાહ વાહ. અને શું નીકળ્યું કરણભાઈ? એ પથ્થર, પથ્થર નીકળી ગયા.
પથ્થર.
વાહ. ભાઈ, તમારે અરે થઈ ગયું છે પ્રેન્ક અને હવે એ કરવાના છે જાદુ. તો અમારે કાજીબેન કરે છે જાદુ, બતાવી છે તમને. બ્લોક આખો ઠેઠ સુધી જોઈજો, તમને મજા આવશે.
આ કૂતરામાંથી સાચો કૂતરો કરવાનો છે, એનો જાદુ કરવાનો છે.
ઘર ભેગું થા, ટાટિયા ભાંગી નાખજે કોક.
વાહ. અને તો જાદુ કરે છે અને અમારે આમાં કરવાના છે તગારામાં. તગારામાં ભાઈ ખોટો કૂતરો નાખે છે, તો નાખો હાલો ખોટો કૂતરો. વાહ.
આદુ મંતર, જાદુ મંતર, છું.
આ હાસુ ને કૂતરો હાસો થઈ ગયો. વાહ કાજીબેન વાહ, કેવો છે બતાવો. વાહ, શું થઈ ગયું રે?
જાદુ.
જાદુ, વાહ. અને શું કર્યું? શું કર્યું?
જાદુ.
જાદુ, વાહ. તો ગાઈસ, આવો વિડીયો તમને ગમે તો 1000 નહીં પણ 100 લાઈક તમે કરી દેશો એટલે અમે આવો વિડીયો બનાવવાનું ચાલુ કરી દઈશું.
હાલો ગાઈસ.
જે કોઈ જોતા હોય હર કોઈ લાઈક કરજો તો અમે મોટો પ્રેન્ક કરીશું.
હાલો ગાઈસ, આપણે દારૂ
તો ભાઈ એક વાડીનું હોતન સીન છે એ બતાવી દઈશ તમને, મસ્ત છે એ જોઈ લેજે.
બારે.
નદીનો પણ સીન છે ગાડી ધોવાનો, એ પણ જોઈ લેજો, એ પણ બહુ મસ્ત છે અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
હાલો ગલો ને બાર.
તો અમે આવી ગયા ગાડી ધોવા. વિક્રમભાઈ જો ધોવે છે. આ છે નદી ભાઈ, આ આંબોડીની આંબોડી આવી ગઈ, આંબોડી સફારી પાર્ક. જો વાહ, આ છે ભાઈ આપણી ગાડી ધોવાઈ ગઈ છે. વાવ, વિક્રમભાઈ શું કરે? જો આ જો નદી, વાવ, જો રહ્યા, વાહ, પરકી સાફ કરજો જો કરીને. વાહ, અમારા રામભાઈ જો, વાહ.
ગાડી ન સરકી.
હવે રહેવા દો ને. રામભાઈ અમારે શું કે? હે રામ, હે શું કે છે? હે ગાડી ધોવા આવ્યો? કોને ધોવડે ગાડી? હે બોલ ને કે હે અમારે વિક્રમભાઈ કા કે.
હું આમાં મીંદડી નાખીશ ને કૂતરો કાઢીશ.
હું કાઢીશ?
આમાં મીંદડી નાખીને કૂતરો કાઢીશ.
વાહ, તો શું કરવાનું છે?
જાદુ.
જાદુ કરવાનું છે. તો અમારે કાજીબેન જાદુ કરે છે ને, તો આપણે બધાને બતાવી દઈએ કાજીબેન અમારે કેવું જાદુ કરે છે. તો મીંદડી આ વિડીયોને આપણે એન્ડ કરીશું. બધાની જય માતાજી, બાય બાય.